હા, વર્ષા ગામની અંદર બેહા હે પણ જેનું ને તેનું બોલે છે. નાનો મોટાનું તો મોણ જ નહીં રાખતા.
બકરા બકરા લ્યો બાદશાહજી, તમનું આ બડબડ બડબડ કરતા જાવ છો આ?
હા, આ ગામમાં પેલો મહેશો નહીં, એ મારો બેટો બોલ બોલ કરતેલો, એ લગાઈ બે હાથ તો.
હે એવું તા ગામમાં શું કા તણકાવા જાવ છો?
હોવ, એટલે ગોમ આપણું, ત્યાં ગોમમાં બે કઈ બેહવાનું
ગામ આપણું, ગામ આપણું, ગામ સિવાય બીજું કશું કામ જ નહીં દેખાતું.
હે?
ચોવી ચોવી ગામ.
તમે હે ને જો વિચારીને બોલો, બરાબર?
હા ચમ એટલે પરી?
મગજ બરાબર છે નહીં?
હા અલ્યો હવે બે ચોડે ને તો બધો જ મગજ ઠેકોણ આવી જશે.
તમને ખબર હે કે કોણ અમે બોલો હોય તમે?
હા કોને સામે બોલા, કોને સામે બોલા, હું કોને સામે?
હે કે બાદશાહ અમે બોલો? હા,
અલ્યા બાદશાહ હોય તો બાદશાહ નો બાપુ હોય ને તો એ બોલું.
બસ હવે બાપે રો, બરાબર?
હા હા
બાપ અમે તમને હે ને કોઈ ખબર નહીં પડતી હે?
લે ઓય, તમ વળો તમે બે,
અલ્યો ભાઈ અમે વડીએ છે, મને આ લાફો ચડાવી દીધો.
તમ લે તમે બોલો વળો છો.
લે આ નાથુજી, તમને હે ને આ ગામમાં મારી જફા થઈ અને આવા અહીં આગળ સમજાવે હે કે મારા બાપ અમુ જાય, હું બધું અમે સહન કરું, તમને ખબર નહીં કે મારા બાપ અમે જાય એટલે?
હા એવું? હા એ તો મને ખબર છે, ખબર હે, ખબર હે, ખબર હે. શું થયું લાલભાઈ?
એવું નહીં નાથુજી, તમે આગેવાન છો એટલે આવો બચી ગયો.
હા હા, નકર શું કરો તમે?
આકાને તમને ખબર હે ને આપણો ટેવ, હે લાલભાઈ નો પાવર ખબર હે ને તમને?
હા એ તો મને બધું ખબર છે. એટલે આ ખબર હે, ખબર હે.
આ તો તમે આયા હોય એટલે વસ્તુ એવું થયું, એમને ખાલી સમજાવી દેજો બરાબર.
હા તમે જાઓ, હવે વળશો નહીં. મને બેવને સમજાવવા જ આવ્યો.
હા વડે નહીં એવા આયા બડબડ કરતા.
તાર મગ કેમ વળે વળ કરે હવે બે? તા
એટલે કે ગામમાં મારે જફા તો આમ તો ગામમાં શું કા ટનકાવ હમકવું તા શું કહું તા એમને ફૂલો વચ્ચે વધાવું એમને?
પણ એવું કહેવાય તમારે અહીં?
એવું ના કહું તો મારી વાતો તમે કરો હો.
લે એવું ના કહેવાય પણ
તમે આગેવાન છો એટલે મારે થોડીક ઇજ્જત આમ રાખો હો તમારી.
મારે રાખવી પડે તમે.
હા અરે હે ને નોમ મારો હે ને કેજો 365 દિવસ આવે ને વરસના 365 દિવસની અંદર એક જ દિવસ મારું નોમ ના લે.
હા
એટલે જા જા
હાર હેડો હેડો, તો જતેલા તમે.
યાર જ.
સારું જાઓ હેડો તમે બેટા. તું વડે કશું ખબર નહીં પડતી.
લાલભાઈને મારવાની હોમવર્ક લાફો મને સોડ્યો, હે મને સોડ્યો. પેલો આગેવાન ના હોત ને આગેવાન, અને આ હે ને મારો આ જમણો હાથ જ કાફી હતો. ખાલી આમાં આમ ગોગરો ચાલે ને આમ આમ કઈ પાછળ ઊંચો કરો આમ અને આમ કઈ આમ નાખી દો હતો આમ એક જ ઝટકે. આ લાલભાઈની તાકાત હજુ એને જોઈ નહીં કેવી તાકાત છે. તાકાત એટલે લોઢું આમ વાળતો, લોઢું આમ એક જ એને આમ કઈ લોઢું આમ ચપટ વાળી જાય આપણી જોડે તાકાત એટલી છે. અને એને મને લાફો ચોટ્યો. એટલે ગામમાં તું ગમે તેમ ઝઘડા કરું, આ મોહલ્લામાં નામ લેવું તો પેલા 100 વખત વિચાર કરવાનો હતો. એને મોટી ભૂલ કરી દીધી છે. વાઘના મોઢામાં હાથ ઘાલ્યો.
લે ઓય જીતુભાઈ આયો. ચેપા ઉપાડી?
આરોટવા જાવ ખેતરમાં.
દોઢું ના બોલશો, હરખું બોલો. તમે તો ખાલી તમને પૂછ્યું કે ચેપા જાઓ.
દોઢું ને હાથમાં પાવડો હોય તો હોય મોણા.
એ બાસમતી ચાવલ જીતુ પાંડ્યા, આખી જિંદગી છે ને રવારા ભજો કઈ એક જ તાપ મૂકે ને તો.
બાસમતી વાળી એકદમ મારે મુંદર તો આ થોપિયું બધું કશું નહીં રે, આ બોધેલું કશું નહીં રે એમ.
એટલે આ તો છે ને મીટિંગ છે એટલે.
સોની મિટિંગો કરવા હોય તમે?
તમને ખબર નહીં હું આગેવાન નહીં?
હા હો હો.
હા, દાતર મીટિંગ રાખી છે આપણે.
સોની મીટિંગ બની?
એ હતા નહીં કહું, હતા ના એકલા ના કહેવામાં એવું હે. અભી તમે કહી દેજો બીજા, હું બધાને કહી ના આવું. આપણે ઘેર મીટિંગ રાખી છે તો અગર કહીશ. ચા બા મૂકું, ચા પાણી કરીએ અને વાત કહું.
તમે દોઢ ઉપર બોલો છો ને?
એ દોઢું નહીં બોલતું.
કોઈ એવું જ કહું, તમે દોઢ ઉપર બોલો છો કયા પાવડો દેખાય ને?
સારું, મીટિંગમાં આવવાનું ભૂલતા ના. હા જી.
એ તો આગેવાન ના હોય ને તો ખબર પડો. એક જ જબડ બહુ થઈ ગયા આપણે માટે તો.
શું થયું લાલભાઈ? શું થયું?
અરે શું થયું શું થયું? એ કશું ના, એક દૂધ અને ગોઠિયા આવો.
લે પહેલેના પૈસા તમારા બાકી એ તો આલો પેલા.
અલ્યા જવું છે સાયકલ પહેરાવ દોડિયા પહેરાવતા થઈ જશે એક જ ઝાપોટે.
પણ થયું શું?
શું થયું? એ થયું ભાઈ ના, પેલા મારું દૂધ અને ગોઠિયા જોવે.
મારવાની કોને વાતો કરો?
અરે મારવાની એટલે મારે એક હવે દુશ્મન બની ગયો છે, એક દુશ્મન છે મારો હવે.
કોણ?
છે હવે કોને તો ટાઈમે ખબર પડશે કોણ દુશ્મન છે એમ. તમારે અરે મળી જશે યાર.
પૈસા દેજો. એક દૂધ લાવો ને.
હા, એક દૂધ લાવો. ખોટા ગરમમાં હાથ ગાલે છે હવે. ગરમ તેલમાં હાથ ગાલશો ને બલુભાઈ તો ફોલ્લા પડી જશે આવડા ને આવડા. હા એમ. અરે ગરમ તેલમાં હાથ ગાલશો જ ના ખોટા.
બહુ વધારે ના બોલશો.
હજુ કહું ગરમ તેલમાં હાથ ના ગાલશે.
હા,
લાવો દૂધ હેડો.
હલકામ ના લેતા.
એ નાથુજી, એટલે આ શું કરવા મળી તમે?
બોલો.
તમે શું દેખાય?
એ મને તો દેખાય તમે લાકડી કરો હો.
તે લાકડા જે કરવાનો અંદર ના મેલો, વરસાદ રહ્યો ત્યાં વડે.
એવું?
હોવે.
હું તમને એક વાત કહેવાય, એટલે આપણે મીટિંગ રાખીએ આપણા ઘેર.
બોલો. તમે જો ને મિટિંગો કરો, નોના આગેવાન બને તને તો બહુ મિટિંગો કરો હન.
અરે તમે તો કશું ગોમનું કર્યું ને, હું તો કરું.
લે એવું નહીં કેતો, પણ મને પૂછવું તો જોઈએ ને તમારે.
એટલે વાત સાચી, તમને કહેવા તો આવ્યો કે આપણે ઘેર હેડો, મીટિંગ રાખેલી છે એમ.
કોની મિટિંગો કરો?
આપણે બંધો કરવાનો છે.
કોનો બંધો? એ વાતમાં કશું હોય ને પણ બંધો કરવાનો છે કે
એવું નહીં, તમે બહુ દોઢું બોલો હો.
શું છે તા? દોઢું નહીં બોલતો, જે હોય ને એ જ બોલું.
તો જે હોય એ બોલ્યા. આ તો મીટિંગ રાખેલી એટલે. અને તમને ખબર નહીં, આ રોણો ઓળખો ને તમે?
હા
હા, આ તો આગેવાની એટલે શાંતું.
ઓળખો હારી રીતે. હા
બાકી એને બે વાર 108 આવીએ ગોમમાં, આ ત્રીજી વાર આવશે.
તમને લેવા જ આવશે તા,
અમને લેવા ના આવે, તમને આવશે.
તમને લેવા આવશે, જોઈ લેજો તા.
હા, અને વાંધો નહીં, ટેન્શન ના લેશો. આપણે ચા નાસ્તો કરાવીએ અને મીટિંગ રાખીએ. આવો તો તમે પરિવાર ભૂલતા નહીં.
સારું જવા આવે.
હા,
એક તો ખેપટા જેવી એને શું અહીંયા દાદાગીરી કરી દેશે. આ હે ને આ નોણે એવું બને ને શું કે સારું તો નોમ જ ભૂલી ગયો. આગેવાન તાના આપા બહુ રોપે ચડ્યા હે. હું મોટો છું હજી હમણાં હે, હજી હમણાં ચા ખબર હે. જઈએ હવે મોડા હવે ને પેલા લાકડા તો મને મૂકવા દે પણ સારા એ હમણાં લીધે.
અલે આ લાલભાઈ, અલે હું તમારે ઘેર જ આવતેલો.
હા ચાલ
આપણે મીટિંગ રાખીએ આજે હજી.
મીટિંગ એવું છે?
હોવે હોવે તા
એટલે મીટિંગ સોની રાખીએ,
એ મીટિંગ રાખીએ થોડી.
થોડી રાખીએ.
હા,
એટલે કોઈ એ તો નહીં થાય ને બીજું કઈ કાંટ બાટ કોઈ એની તો નહીં થાય ને મીટિંગ?
તમને ખબર નહીં, કાંડ થાય તો આ રોનો એકલો જ બહુ થઈ ગયો.
એવું છે,
હા, મીટિંગો રાખવાની જરૂર ના પડે, પણ આ તો આપણા ગામનું છે ને એટલે.
બરાબર.
હા, આ તો આગેવાન શું એટલે હતા.
એવું છે, આગેવાન છે એમ ને?
બરાબર.
બરાબર.
અરે આવો કે નહીં તમે? હે,
તો એક જ વસ્તુ બરોબર ને તો શેર માંસ ખાઈ જતા તો હું.
કોને
અલ્યો મારે તો આજે દિમાગ મારું હે ને બહુ ગરમ છે, બહુ ગરમ.
પણ કોણ પર
એ તે આવે
નોમ તો લો.
તે આવે ગરમ, નોમ બોમ નહીં. નોમનું શું છે તમારું કોમ?
એટલે કોણ છે એટલે તો મેં તમને કીધું તા.
એટલે બહુ હું તો બહુ ગરમ છું યાર,
એટલે પણ નોમ લો તો ખબર પડે મને.
શું કરવાનું યાર? નોમ લેશો જ ના તમે, મને કશું ગુસ્સો તો મને યાર ખબર જ ના આવતું.
અરે લે ઉભા રહો બાદશાહજી.
હા બોલો.
લે આજ હોજે આપણે મીટિંગ રાખી લઈ છે આપણે ઘેર.
હારું, શું વાત નહીં?
એટલે અહીં નહીં કે માર મીટિંગમાં આવે એટલે તમને કહું તો અગર.
હા હારું, આવી જઈશ હો.
હા,
હારું.
ખિસકોલી ઝાડ પર ચડતા તો ચડી ગઈ છે, પણ ઉતરવાની તો ઘણી મુશ્કેલ પડી ગઈ છે, સમજ્યા?
એવું? એટલે તમે કોને કહો?
હા. અરે આ ડોરા છે એના કારા, ડોરા એના કારા લાગે છે, હવે ભાગી જવાના છે તારા એના.
એટલે કહો કોને પણ એમ તો કહો. એટલે કહો તો ખરા યાર, કોને કહો તમે?
એ બધું કહેવાનું ના આવે, ટાઈમ ટાઈમ નું મોન, સમજ્યા? મને તો બહુ ગુસ્સો છે. કો એટલે કોને કહો? અલ્યા પેલો પાગડા વાળો ગયો ને, આવડે ગયો ને પાગડા વાળો, એના પર તો બહુ ગુસ્સો છે મને.
હા, નો સાંભળો.
અને આ તો સીધા કરી દે.
એમની વાત કરો.
હા,
આ તમે દારૂ પીવો એવો આવશે ને તો હવે નહીં મિલે.
દારૂ પીવે?
હા,
અરે લાલો દારૂ પીવે? હે, અરે આમ મારજો, આમ જો, 37 ની સાતી છે, 37 ની થઈ જાય, 36 ની નહીં, 37 ની.
એક જ મૂચી મારશે તો પહોંચી નાખીએ.
હા, એટલે ના ફોહાય. ચાલ ખખડાય જાઓ, લોડાને જેમ ખખડા છે ને એમ તા.
અને હા ભાઈ પાર્ટી જોઈએ એમની જોડે, બાદશાહ ઓળખતા નહીં તમે હજુ.
અલ્યા તમે એવું ના સમજશો કે આ દેશી દારૂ એ ખખડી ગયો હે એમ, સમજ્યા?
તમે હો ઉકલા એ કેવું જો ને.
શું અલ્યા બતાડું બતાડું બતાડું.
હા રે,
હા, તમારા ટોટે નહીં રહેવા દઉં, સમજ્યા?
અમારા તો મેલો ને તમારે એ નહીં મેલે.
હા, આ તો તમે ખાલી એક વાત આ હે ને મીટિંગ ની વાત લઈને આયા ને એટલે બચી ગયા તમે, સમજ્યા? અગર મારો ગુસ્સો હે ને,
હા મીટિંગમાં સારું પણ
અરે બધી વાત છોડો હવે, એક શબ્દ માન નહીં વાપરવો હવે.
હા
કેટલા આજે મીટિંગ? ચારે મીટિંગ છે.
થોડીક વારમાં આવો ને તમે, ચારે બારે કશું નહીં.
હા બસ બસ મીટિંગમાં આવી જશે બસ.
હા આજે ને બાચે એક તો દારૂ હતું ઉતરી જશે.
ખોટું ખોટું
એ બાતાજી ઉભા રહો, આવું.
ઓ બોલો. હા હેડો.
હેડો.
હા હા આવો આવો બસ આવો. આવો આવો. હા જીતુભાઈ યો યો નાતું.
મીટિંગો મીટિંગો બસ, એમના કોઈ ધંધા જ નહીં. મીટિંગો બસ, મીટિંગ છે, મીટિંગ છે. આવો
હા હા આવો આવો લાલભાઈ આવો.
આ મીટિંગમાં આવી ગયા, જગ્યા હે બેહવાની?
લે આ જગ્યા.
હા નો ક્યાં ભાઈ?
ચલ.
હા, એમ જગ્યા આવી દેવી પડે આમ.
એટલે રોણોજી પાણી બોણી પીવડાવો યાર.
હા બોલો. એટલે પાણી બોણી હાજુ હે.
તમે લાવ્યા છો પોણી પોણી, તમે નાના મોટા આગેવાન છો ને, આજે લાલભાઈ પોણી વેચશે.
પાણી નહીં લાવ્યો, સ્પ્રાઇટ લાવ્યો, સ્પ્રાઇટ.
અરે વાહ વાહ, સારું કામ કર્યું છે.
પણ નાના મોટા નહીં આગેવાન છું એમ કોને?
એટલે ભાઈ આગેવાન છો, આગેવાન. બોલ ફરી, બોલો ફરી.
ભાઈ આ આગેવાન ક્યાં નાના નાના ચમ કરાવો?
હા ફરી.
આપી દેજો બધા.
હા, હવે નીકળી ખરી હો.
હા લો
અરે બહુ તાડું છે ને હારવા. વાહ વાહ, છે ને મીટિંગમાં પીવા જ આવો હો ને. લો, અરે ઢેકી લો, જોયા વગર ઢેકો. મોરો ફાટો કર્યા વગર તીખું છે, તીખું. હા,
તમે ઘરનું આલો શું?
અરે ઘરનું હોય બહારનું હોય, તમારે પીઝા હાથે મતલબ રાખો.
તરી વધારે તો આલો.
તમને ખબર છે ને, ખોટું ખૂન ગરમ કરો છો મારું. એટલે તે દાડ આગેવાન ના હોત તો ખબર પડત. વાહ, તો એ દિવસ ખબર પડી જાત. આગેવાન ના હોત ને તારે ખબર પડત કે ચમનું થાય હે.
ના ના મુજબ
ટોટે બોટે નવરા કર દે તારે.
બેહો બેહો. તમે કોને તમે નવરા કરવાની વાત કરો?
એ બધા શિયાળો મણ હો, કોના નવરા કરવાના કોના નહીં, તો ટાઈમે ખબર પડે બધાને.
હવે તમને મીટિંગમાં બોલાવા આવેલો, તમને ખબર હે શા કરવાની આવેલો?
કશા કારણે આયેલા
એટલે રોનોજી, જે વાત કહીએ કહો, નકર પછી આગળ હે ને મારે હારું બહુ ઊંધું થઈ જશે, બરાબર?
હા, શું થાય
એટલે જે વાત કરવાની એ કરો તમ.
એટલે વાત કરવા તો મેં તમને બધાને ભેગા કર્યા હે.
હા હા, બસ. ભાઈ બીજી બધી જો કોઈ વાત કરશે ને તો અહીં ચિયો કે ને વ્હીલ ચેરમાં લઈ જવો પડશે.
કોની વાત કરો એમ તો કહો.
એટલે જેને કહ્યું છે ને એને ખબર પડી ગઈ છે.
રોનોજી?
હા,
વાંદરી હે ને ઝાડ ઉપર ચડતા તો ચડી ગઈ છે, પણ ઉતરવાની ઘણી મુશ્કેલ પડી ગઈ છે. વાંદરી નહીં ખબર કે ઝાડ કોટા વાળું હતું. એ તો તેના આગેવાન ના હોત હે ને તારે ખબર પડે કે ચમનું થાય છે.
એ કહો કોને એમ તો ખાલી કહો.
તમને કહેલું ને મેં, કોને કહું કોને નહીં, સમજ્યા?
સમજો સમજો. એટલે આપણે એવું મીટિંગ ની વાત કરો ને,
જેને ખબર પડવાની છે એને પડી ગઈ છે,
બરાબર.
સમજ્યા?
આપણે શું લેવા આયા? મીટિંગ કરવા આયા.
મીટિંગ કરવા આયા?
હા
અરે કરવાના મીટિંગ.
હા, તો આપણે હું વાત શું કરતો હતો તમને ખબર?
અને મીટિંગ કરતો પેલા વિચારવાનું કે કયા માણસોને બોલાવા કયા નહીં યાર.
એ આ ચાનો શું ખબર પડશે?
અરે ઓય
ચાનો બોલ બોલ કરો હું કે મને નહીં આગળ કે દાનનો દવા દાડા અહીં ગેડે પડ્યો હું. હે મેં રોણાજી તમને કીધેલું ને કે આ માણસને આગળ બોલાવશો ના.
અલ્યા પણ બોલાવો તો પડે ને યાર.
હવે તમે મીટિંગ કરો તમે મેં તે હવે આ હશે ને તો એવું નહીં આવું.
ના ઉભા તો રહો. લે હોભરો.
મેં કહ્યું ને હું જઉં છું હવે.
ઓય બહુ ભારે કરી.
અલે આ તમને મેં કીધેલું, અલે એવા એમની ડોસી તન તન ગાવ રાખે દરરોજ યાર દૂધ પીને હવરમ જીમ જાય, જીમ બોડી જેવી બની યાર, તમને ખબર નહીં? કીધેલું કે પાર દેશે તમને.
એટલે આ લોડો ઉથમ મેં બોડી ના થાય, સમજ્યા? ખેતરનો પાવડો, અલ્યા ખેતરનો પાવડો જાડે ને આમ પાડીઓ માનો આમ એને જીમ કહેવાય.
આલી ના હતા આલી અત્યારે અમે જોયું, અમારું વાંખે જોયું.
એટલે ટાઈમે ખબર પડશે હવે, સમજ્યા?
ના નતું કીધું યાર.
આ તમારી ભૂલ છે, કયા માણસને બોલાવા કયા માણસને ના, એમ 100 વખત વિચાર કરીને બોલાવવા પડે.
એટલે મીટિંગમાં તો બધાને બોલાવવા પડે, અહીં તો મીટિંગમાં તો બધાને બોલાવવા પડે.
આ મીટિંગ આવી જાય આવી જાય, આ મારા બત્રી દોત લઈ ગયા, આવી મીટિંગો થાય?
આલી તો જાય જ ને. અમે કીધેલું આ તો પાવડર વાળું દૂધ ખાવ એટલે એવું ને.
હા,
હા
જો દીદી આવી મીટિંગ થાય આવી,
હું તો માર ખાવા જ છું, મારા જ ખાવા આવું બધે.
એવું છે, બરાબર.
અમે કીધેલું યાર હાલવાડ જ છે બાકી આમ.
ચાલ, એટલે કશું બોલ્યો નહીં હું બધાને જોઈ લે.
બધાને જોઈ લઈશ, એટલે બધાને જોઈ લે, બધાને એક કઈ બાકી ને બધાને જોઈ લઈશ. તોતડા તને હોત જોઈ લઈશ.
જોઈ લો,
અરે આ જોઈ લઈશ, બધાને જોઈ લઈશ. ટાઈમ આવશે ને તાર ખબર પડશે.
અત્યારે લગીને જોયા જ છે ને.